વાત કરીએ આધુનિક રેલવે સ્ટેશનોની, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજ્યના 554 જેટલા રેલવે સ્ટેશનો, 1500 રેલવે ઓવરબ્રિજ, અંડરપાસનો શિલાન્યાસ, ઉદ્ઘાટન વર્ચ્યુઅલ માધ્યમથી જોડાઈને રાષ્ટ્રને સમર્પિત કરવામાં આવ્યું હતું. ત્યારે તેમાં કીમ, કોસંબા, સાયણ, ઉત્રાણ રેલવે સ્ટેશનોના પુનઃ વિકાસ માટે શિલાન્યાસ કર્યો હતો અને સાયણ ખાતે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આમ તો રાજ્યના 554 રેલવે સ્ટેશનોને આદર્શ સ્ટેશન બનાવવા પહેલ કરી છે. મુસાફરોને ભવ્ય અને આધુનિક રેલવે સ્ટેશન આપવા જઈ રહ્યા છે, ત્યારે ખાસ કરીને સુરત જિલ્લાના ઉત્રાણ, સાયણ, કીમ, કોસંબા સ્ટેશનો સમાવેશ થતા આ ચાર સ્ટેશનો પર આજે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિકો દ્વારા પ્રધાનમંત્રીએ વર્ચ્યુઅલ સંબોધન સાંભળી શકે એ માટે રેલવે દ્વારા ભવ્ય આયોજન કર્યું હતું. કીમ, સાયણ, ઉત્રાણ, કોસંબા રેલવે સ્ટેશન ખાતે ભવ્ય ડોમ ઊભો કરી મોટી ડિસ્પ્લે લગાડવામાં આવી છે, જેથી સ્થાનિકો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સાંભળી શક્યા હતા અને શિલાન્યાસ નિહાળ્યું હતું.
आज का जो कार्यक्रम है ये टोटल 2000 लोकेशन है, जिसमें 553 स्टेशंस, एक स्टेशन का लोकार्पण और 1500 अंडरब्रिज और ओवरब्रिज, इसका डेडिकेशन और फाउंडेशन का प्रोग्राम रखा गया है। ये टोटल इसकी लागत 41,000 करोड़ के लगभग है और ये राष्ट्र को समर्पित कर रहे हैं अपने हमारे आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी। इससे ट्रांसपोर्टेशन में बहुत ज़्यादा देश को फ़ायदा होगा।
આજ રોજ માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ 554 રેલવે સ્ટેશનોનું શિલાન્યાસ થવા જઈ રહ્યું છે તથા 1500 અંડર ઓવરબ્રિજ પાસનો આજે શિલાન્યાસ થવા જઈ રહ્યું છે. આ એક રાષ્ટ્રને ભેટ માનનીય આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આપવામાં આવી રહેલી છે અને તેમાં અમારો સાયણ ગામનો પણ સમાવેશ થઈ રહ્યો છે. અમારા સાયણ ગામને 31.54 લાખના ફાળવણી કરી આધુનિક સુવિધાયુક્ત રેલવે સ્ટેશન આજે મળી રહ્યું છે.
સુરતના ચાર સ્ટેશનો આધુનિક બનવાના છે, જેમાં ઉત્રાણ 7.89 કરોડ, સાયણ 31.54 કરોડ, કીમ 26.60 અને કોસંબા 26.60 કરોડના ખર્ચે આધુનિક તમામ સુવિધાથી સજ્જ સ્ટેશન બનશે.